તો ઉનાળાની ઋતુમાં ઘણા બધા લોકોને કોલ્ડડ્રિંક્સ પીવાની ઈચ્છા થતી હશે. દોસ્તો, કેટલાક લોકોને તો એવી ટેવ પડી ગઈ છે કે રાત્રે જમ્યા પછી કોલ્ડડ્રિંક્સ પીવું જ જોઈએ. અને હવે તો બાળકોની અંદર પણ ધીરે ધીરે કોલ્ડડ્રિંક્સ પીવાનો ટ્રેન્ડ વધી રહ્યો છે. દોસ્તો, આ આટલા માટે લોકો કોલ્ડડ્રિંક્સ પીવે છે કારણ તે મીઠા હોય છે, સ્વાદિષ્ટ હોય છે અને તેની અંદર આર્ટિફિશિયલ ફ્લેવર નાખીને તેને જાણે કુદરતી ફળનો રસ ન પીતા હોય તેવો સ્વાદ તેની અંદર ઉમેરેલો હોય છે, તેથી તે પીતા હોય છે.
દોસ્તો, આ કોલ્ડડ્રિંક્સ આપણા માટે હિતાવહ નથી, કારણ તેમાં ઘણા બધા ઝેરી ગેસ નાખીને તેને સ્વાદિષ્ટ બનાવેલ હોય છે. તે આપણી સેહત માટે નહીં પણ પૈસા કમાવા માટે બનાવેલ કેમિકલયુક્ત પાણી છે. તો ચાલો, આ કોલ્ડડ્રિંક્સ આપણા શરીરને કેટલું નુકસાન કરે છે તેને સમજવાનો પ્રયત્ન કરીએ. દોસ્તો, આ કોલ્ડડ્રિંક્સમાં રહેલ ફોસ્ફરિક એસિડ અને અન્ય એસિડ હાડકાના ઘનત્વને ઓછું કરે છે, જેના કારણે આપણને ઓસ્ટિયોપોરોસિસ નામનો ઓટો ઇમ્યુન રોગ થાય છે, જેમાં માણસના હાડકાં બિલકુલ નબળા પડી જાય છે. દોસ્તો, આ કોલ્ડડ્રિંક્સમાં જે ખાંડ હોય છે તે આપણા દાંતને પણ નુકસાન કરે છે અને આપણા દાંતને પોચા અને ખરાબ બનાવે છે. તેમાં રહેલ કેફીન અને કાર્બોનેટેડ ઘટકો ગેસ, એસિડિટી અને પાચનની તકલીફ ઊભી કરે છે. તેમાં ખાંડરૂપી જે એસેન્સ નાખવામાં આવે છે તે લીવરને નુકસાન કરે છે અને તેને ફેટી બનાવી દે છે. દોસ્તો, આ કોલ્ડડ્રિંક્સમાં રહેલ શર્કરા ઓબેસિટી અને ટાઈપ 2 ડાયાબિટીસ પણ આપણને કરી શકે છે. કેટલા કોલ્ડડ્રિંક્સમાં કેફીન હોય છે, જે વધુ પ્રમાણમાં લેતા ઊંઘની સમસ્યા અને તણાવ વધારે છે. તેમાં કાર્બન ડાયોક્સાઇડ નાખેલ હોય છે, જે લાંબા સમયે આંતરડાને નબળા પાડી દે છે. આ કોલ્ડડ્રિંક્સમાં વપરાતા પાણીને CO2 ગેસમાં ગાળીને ઉપયોગ કરવામાં આવે છે, જેનાથી પાણી ચમકતું અને સ્પાર્કલિંગ લાગે છે. તેમાં કાર્બોનિક એસિડ, સાઇટ્રિક એસિડ અને ફોસ્ફરિક એસિડ નાખવામાં આવે છે, જે પેટ માટે હાનિકારક છે. દોસ્તો, આ જે કોલ્ડડ્રિંક્સ હોય છે તેને સાચવવા માટે તેમાં પ્રિઝર્વેટિવ નાખવામાં આવે છે. આ પ્રિઝર્વેટિવ તરીકે સોડિયમ બેન્ઝોએટ અને પોટેશિયમ સોર્બેટ નાખવામાં આવે છે, જે લોહીને અશુદ્ધ બનાવે છે. દોસ્તો, આ કોલ્ડડ્રિંક્સની જગ્યાએ આપણે લીંબુ શરબત પીએ તો તે આપણને તાજગી આપે છે અને આપણું શરીર ડિટોક્સ એટલે કે શુદ્ધ કરે છે. ફળોનો રસ પીએ તો આપણને વિટામિન્સ અને ગ્લુકોઝ મળે છે. છાશ પીએ તો તે પાચન શક્તિ વધારે છે. નાળિયેરનું પાણી પીએ તો ઇલેક્ટ્રોલાઇટ મળે છે અને આપણને એનર્જેટિક રાખે છે. હર્બલ ટી પીએ તો તણાવ ઘટાડે છે અને શરીરને ડિટોક્સ રાખે છે. ઇલેક્ટ્રોલાઇટ વોટર એટલે કે પાણીમાં 3 કલાક કોઈપણ ફ્રૂટ અથવા શાકભાજી નાખીને પીએ તો આપણી રોગપ્રતિકારક શક્તિ વધારે છે. Thank you.